સ્મીમેર હોસ્પિટલના ફોરેન્સિક ડોક્ટરે એસિડ ગટગટાવતા ખાનગી હોસ્પિટલમાં 15 દિવસ બાદ મોત, ફોરેન્સિક પોસ્ટમોર્ટમ હાથ ધરાયું. સુરત મહાનગરપાલિકા સંચાલિત હોસ્પિટલના ફોરેન્સિક વિભાગમાં ફરજ બજાવતા ડોક્ટર રાજેશ પટેલે એસિડ ગટગટાવી લેતા તેઓને તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જ્યાં તેઓને આઈસીયુમાં સારવાર હેઠળ રાખવામાં આવ્યા હતા. 15 દિવસની સારવાર બાદ તેઓનું મોત નીપજ્યું હતું, જેથી મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું. જો કે ડોક્ટરે ભૂલમાં એસિડ પીધું કે આત્મહત્યા કરી તે અંગે અસમંજસતા સર્જાઈ છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.